જોરદાર તાલીના ખડકાટ છે ભાઈ. હાલો ભેરુ ગામડે ફિલ્મનું વિક્રમ ઠાકોરના જન્મદિવસ નિમિત્તે મુહૂર્ત થઈ રહ્યું છે.
તેનું નામ દેખા ભાઈ. શ્રીફળ લાવ, શ્રીફળ.
હાલો ભેરુ ગામડે ફિલ્મનું જન્મદિવસે શું મુહૂર્ત થઈ
એનાઉન્સમેન્ટ.
એનાઉન્સમેન્ટ થઈ રહ્યું છે ફિલ્મનું આજે. હાલો ભેરુ ગામડે. શ્રીજી સિને પ્રોડક્શન પ્રસ્તુત એનાઉન્સમેન્ટ કરી રહ્યું છે હાલો ભેરુ ગામડે. બોલો ચામુંડા માતા કી જય. નિર્માતા દિગ્દર્શક હર્ષુભાઈ પટેલ, સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની એનાઉન્સમેન્ટ ફિલ્મ હાલો ભેરુ ગામડે.
એક ફોટો પાડો, ઉભા રહો થોડો.
ફોટા પાડ લે તારા.
લો.
તારામાં પાડ લે. આગળ આવીને પાડ લે.
મેન કેમેરો ઉપર છે મુકેશભાઈ.
અરે આપણામાં પાડે છે.
થોડું થોડી ખુલ્લી જગ્યા કરો એટલે બધા જોઈ શકે ભાઈ.
જગ્યા ધક્કો હા, જોડે આવી જાઓ હર્ષુભાઈ.
આજે પિક્ચરનું એનાઉન્સમેન્ટ થઈ રહ્યું છે હાલો ભેરુ ગામડે. દિગ્દર્શક નિર્માતા હર્ષુભાઈ પટેલ ફરી એકવાર સુપરસ્ટાર વિક્રમ ઠાકોરને લઈને ફિલ્મ બનાવવા જઈ રહ્યા છે. આજનું પિક્ચરનું ટાઇટલ એમને એનાઉન્સમેન્ટ કર્યું છે હાલો ભેરુ ગામડે.
બરો મારો.
સાથે એમના મોટા ભાઈ જીવરાજભાઈ ઠાકોર, મોટા મોટા ભાઈ છે, મોટા ભાઈ છે. ફોટો પાડો ભાઈ, વિક્રમભાઈના મોટા ભાઈ છે. બરાબર, મોં મીઠું કર્યું છે આજે. બરાબર, ખૂબ ખૂબ ધન્યવાદ.
તમે ખાઓ ત્યાં સુધી હું બોલું. થોડી જગ્યા રાખો ભાઈ, તો પવન આવે એવું રાખો યાર.
હવે ફરી વિક્રમભાઈને આપણે જન્મદિવસના મંચ ઉપર મળીએ. આવો બધા.